અમદાવાદના સેવન ડે સ્કૂલની ઘટનાની સંપૂર્ણ તપાસ હાલમાં Crime Branch દ્વારા કરવામાં આવી રહી છે અને હવે Crime Branch સેવન ડે સ્કૂલની ઘટનામાં તેના સંચાલકો સામે ફરિયાદ દાખલ કરવા માટે કોર્ટની મંજૂરી પણ મેળવશે. હાલમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ આખી ઘટનાની સંપૂર્ણ ઝીણવટભરી તપાસ કરી રહી છે. આપને જણાવી દઈએ કે આ આખી ઘટનામાં સેવન ડે સ્કૂલના સંચાલકોની ખૂબ ભારે બેદરકારી સામે આવી છે. તો આવો જાણીએ શું છે આખો મામલો. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. થોડાક સમય અગાઉ અમદાવાદની સેવન ડે સ્કૂલમાં ધોરણ આઠના વિદ્યાર્થીએ ધોરણ દસના વિદ્યાર્થી પર ધક્કા મુક્કી જેવી સામાન્ય બાબતે ઝઘડો થતા ધારદાર વસ્તુથી હુમલો કર્યો હતો, જેમાં ધોરણ આઠના વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે, જેનાથી અમદાવાદના મણિનગર વિસ્તારમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે. સેવન ડે સ્કૂલમાં આ જે ઘટના બની તેની તપાસ Crime Branch દ્વારા કરવામાં આવી રહી છે. Crime Branch દ્વારા શાળાના સીસીટીવી ફૂટેજ પણ મેળવવામાં આવ્યા છે. તેના કારણે હકીકત એ બહાર આવી છે કે પ્રથમ દ્રષ્ટિએ શાળાની ખૂબ મોટી બેદરકારી છે. બે વસ્તુ ક્રાઇમ બ્રાન્ચના ધ્યાને આવી છે કે એ ઘાયલ વિદ્યાર્થી જ્યારે શાળાની અંદર આવ્યો ત્યારે તેને કોઈ પણ તાત્કાલિક સારવાર કે મદદ શાળાના તંત્ર તરફથી નહોતી મળી. આ ઉપરાંત સેવન ડે સ્કૂલના પ્રશાસન પર આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે તેમણે આખી ઘટનામાં પુરાવા નષ્ટ કરવાનો પ્રયાસ કર્યો છે અને હવે Crime Branch આના આધારે શાળા પ્રશાસનની સામે કોર્ટની મંજૂરી લઈને ફરિયાદ નોંધશે. જો આ ફરિયાદ નોંધાવવામાં આવશે તો આ ઘટનામાં કુલ ત્રણ ફરિયાદ થઈ જશે. પહેલી એક ફરિયાદ કે જે વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી હતી એ બાબતે નોંધવામાં આવી છે. બીજી, આ ઉપરાંત શાળાના પ્રશાસન દ્વારા ટોળા સામે રાયોટિંગની ફરિયાદ નોંધાવવામાં આવી છે અને હવે શાળા પ્રશાસનની વિરુદ્ધમાં આ ફરિયાદ નોંધાય તો કુલ ત્રણ ફરિયાદ આ ઘટનામાં થઈ જશે. જ્યારથી આ ઘટના બની છે ત્યારથી શાળાનું તંત્ર શાળામાંથી જ ગાયબ છે. તેમણે શાળામાં ફરકવાની તસદી પણ નથી લીધી અને હવે સેવન ડે સ્કૂલનું આખું પરિસર પોલીસના હવાલે છે. માટે હવે આગળ શું થશે તેને લઈને વિદ્યાર્થીઓના જે વાલીઓ છે તેમાં પણ ચિંતા છે અને આ ઘટનાની જાણકારી શાળાએ ન તો ડીઈઓને આપી છે, ન તો પછી પોલીસ પ્રશાસનને આપી છે. બીજી બાજુ વિદ્યાર્થીની હત્યા બાદ સ્કૂલમાં થયેલી મારામારી અને તોડફોડ મામલે પોલીસે પાંચસોથી વધારે લોકોના ટોળા સામે રાયોટિંગની ફરિયાદ નોંધી છે. સ્કૂલના એડમિન મયુરિકા પટેલે કરેલી ફરિયાદમાં કહેવામાં આવ્યું છે કે સ્કૂલને આ તોડફોડથી પંદર લાખનું નુકસાન થયું છે. આ ઘટનામાં કેટલાક વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે ઈજાગ્રસ્ત વિદ્યાર્થી દોડીને સ્કૂલના કેમ્પસમાં આવ્યો હતો, પણ કોઈ ગાર્ડ કે શિક્ષકોએ હાજર હોવા છતાં મદદ નહોતી કરી અને અંતે તેનો એક મિત્ર તેને રિક્ષામાં હોસ્પિટલમાં લઈ ગયો હતો અને ત્યાં પછી ત્રણ કલાકની સર્જરી બાદ પણ આ વિદ્યાર્થીનું હવે મૃત્યુ થયું છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. તમે સેવન ડે સ્કૂલની ઘટનાને લઈને શું માનો છો અમને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, તેને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.